સાહેબ, જે ધંધામાં જેટલી મૂડીની જરૂર પડે ને એટલી જ નાખવી પડે. જો ઓછી નાખો ને તો તમારું પત્તું આખું ઊંધું પડે. વિચારી લો, વિચારી લો, બોલો હા કે ના? જે ધંધામાં જે ટાઈમે જેટલા એક સમજો, કોઈ પણ ધંધો શરૂ કરવાની, કોઈ પણ ધંધો ઓપરેટ કરવા માટે એક્સ લેવલની minimum capital required required and required fix છે. જો તમે એમાં કંઈ બી આગું પાછું કર્યું તો આખું સર્કલ જ બદલે, સમીકરણ બદલાઈ જાય. એકની ઉપર એકની ઉપર ત્રણસો પાસઠ વધી મૂકો, એક જ આવે. પણ વન પોઈન્ટ ઝીરો વનની ઉપર ત્રણસો પાસઠ વધી મૂકો, સાડત્રીસ આવે. વન પોઈન્ટ ઝીરો વનની ઉપર મૂકો ને, વન પોઈન્ટ ઝીરો વન એટલે હાવ માઇનર ડિફરન્સ થયો, પણ સાડત્રીસ આવ્યો પરિણામ, પેલું એક જ આવ્યું. Are with me? એટલે જે ટાઈમે જેટલા રૂપિયાની જરૂર છે એટલા ટાઈમે એ રૂપિયા અંદર નાખવા નાખવાને નાખવા જ પડે. જો નથી નાખતા તો જે નાખે એ બી જીરો એક ટાઈમે, એમ સમજી લો. હવે ત્રીસ લાખ તમે જો વિચાર કરી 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 કરીને ભેગા કરવામાં બે મહિના કાઢી નાખશો તો સિઝન પતી જશે. એટલે બે લાખ કોઈ જોડે માગવાના જ નહીં, સીધા ત્રીસ કોણ આપે, ડાયરેક્ટ ઉઠાવો. અને કા પાંચ પાંચ વાળા ઓન this એક જ દિવસે પાંચેનું એક્શન લઈ લો, વારા ફરતી નહીં. આના આવે તો બીજાનું વિચારવું, એમાં મહિનો જતો રહેશે. Are with me? એટલે વિચારો અને એક્શનની વચ્ચેનું ડિસ્ટન્સ જેટલું વધારે લાંબુ એટલો લોસ વધારે લાંબો.